હાલો મિત્રો, હું સુરતથી લાલજીભાઈ. મારા મિની એક્સપોર્ટ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પંડિત શ્રી મિશ્રા એના અવાજમાં શિવકથા, સુરત પલસાણા જગાતનાકા. તો એ કથાનો આનંદ લ્યો અને શિવકથાનું પૈપાન કરો અને સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દો. તો ચાલો, હું પંડિત મિશ્રાના અવાજમાં તમને શિવકથાનું આયોજન કરાવું અને એનું પૈપાન કરો. અને આ વિડીયો સારો લાગે તો Har Har Mahadev લખવાનું ભૂલતા નહીં. Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.
निरंतर चलेगा। माघ मेले में 14 फरवरी से 20 फरवरी तक रुद्राक्ष महोत्सव है। श्री शिवाय नमस्तुभ्यम। दोस्तों, जैसा कि आप सभी लोग जानते हैं कि 15 फरवरी 2026 यानी रविवार को पड़ रही है फाल्गुन महीने की महाशिवरात्रि व्रत, जो बहुत ही खास है। और दोस्तों, ये वो तिथि है जो कि फाल्गुन महीने में रविवार को पड़ रही है। दोस्तों, इसी दिन किया जाने वाला पंडित जी द्वारा बताया गया एक लाल फूल और एक सफेद फूल वाले उपाय आप लोगों को जरूर करना चाहिए।
કેવું લાગ્યું કથાનું આયોજન, ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. તો Har Har Mahadev અને આખો વિડીયો જોજો તો તમને વિડીયાની ખબર પડશે કેવો છે આ વિડીયો અને ક્યાં છે આ શિવકથા.
लोगों ने इस उपाय को नहीं किया है या किसी कारणवश नहीं कर पाए हो तो इस फाल्गुन रविवार महाशिवरात्रि
Har Har Mahadev હર, બોલો Har Har Mahadev હર, બોલો Har Har Mahadev હર. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગેટ ઉપર, કેમ કે કથાની અંદર આપણે ગયા હતા એટલે ગેટ ઉપર પહોંચી ગયા છે. ના આપણને ગરવા ગણપતિના દર્શન થઈ ગયા છે અને મસ્ત ગણપતિ દાદાનું ઓલું મૂકેલું હતું. અને પછી મેન ગેટની અંદર એન્ટ્રી થઈ એટલે શિવકથાનું આયોજન જોયું. ભાઈ, માણસો લાખોની સંખ્યામાં હતું, કેમ કે આ કથા શિવકથા સુરતમાં આવી હતી. પંડિત મિશ્રા વક્તા હતા એના અવાજમાં. અને આ શિવલિંગ છે, આ શિવલિંગ બનાવેલી છે આખી ફૂલથી. તો કથા સાંભળવાનું મજા તો આવે જ ને ભાઈ. ને ભાઈ, મહાદેવનું ટીસા મૂકેલા હતા, મહાદેવની મૂર્તિ મૂકેલી હતી. અને ભાઈ, માણસો એટલે મેળો હતો, મેળો મેળો. અમે 3 કિલોમીટર તો હાલી જ ગયા હતા કથાની અંદર. 3 કિલોમીટર હાલવું પડ્યું, એટલું બધું મોટું આઘું પાર્કિંગ હતું ને એટલો બધા વાહનની ભીડ હતી. ને ભાઈ, સુરતમાં હોય ને એટલે ભીડ તો થાય જ તે, કેમ કે ભાઈ પંડિત મિશ્રા વક્તા એવા છે એટલે એના ભક્તો બધા કથા સાંભળવા આવે અને કથાનું પૈપાંદે સારું કરાવે છે. એટલે તમારે આ વિડીયો આખો જોવા લાયક છે. ને આ વિડીયોની અંદર આપણે જેટલું જાણ્યું ને એટલું જ તમને કીધું છે, બરોબર. અને મહાદેવની મૂર્તિ તો મૂકેલી હતી એટલે તમે જવા જાઓ, આવડી મોટી મૂર્તિ હતી મહાદેવની, વિશાળ મૂર્તિ હતી. જો આ મૂર્તિ બતાવી રહ્યો છું, જોઈ લેજો, બે બાજુથી મેં તમને મૂર્તિને ઓલું કરીને બતાવ્યું છે મહાદેવની મૂર્તિ, એટલે મજા જ આવ્યા કરે એવી મૂર્તિ હતી.
से आपके पूरे घर परिवार में सुख और शांति हो जाए।
તો આ વિડીયો જુઓ, Har Har Mahadev લખવાનું ભૂલતા નહીં ભાઈ, બરોબર. એટલે જેના ભાગમાં હોય ને, આજ શિવકથા શિવરાત્રી છે, એટલે જેના ભાગમાં હોય ને એનાથી જ મહાદેવનું નામ લેવાય.
फूल और एक सफेद फूल वाले उपाय को आपको करना कैसे है, किसको करना है, किस करना है और कैसे करना है।
તો Har Har Mahadev.